નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પાર્ટીમાં આનંદ ઉત્સવ. સાબર ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં માજી કોંગ્રેસ ધારાસભ્ય જશુભાઈ પટેલની શાનદાર જીત. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જશુભાઈની પોતાની આગવી છાપ છે, જેઓ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા વિધાનસભાની બહાર ધરણા કરવા બેસી જતા ખચકાતા નહીં. ભાજપાની સરકાર સામે ક્યારેય ઝૂક્યા નથી અને તેઓનું કહેવું છે કે હું હાર પસંદ કરીશ પણ ક્યારે ભાજપનો ખેસ નહીં પહેરું. જશુભાઈની કાર્યશ્રેણી અને નિડરતાએ જનતાનો ભરોસો જીત્યો છે. આથી જ તેઓ સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપ વિચારધારાવાળા ઉમેદવારોને કારમી હાર આપી પોતે વિજયી બન્યા છે. અરવલ્લી મોડાસા ખાતે સાબર ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં જશુભાઈ પટેલનો ભવ્ય વિજય થતાં મોડાસા ચાર રસ્તા ઉપર આતિશબાજી કરી વિજય ઉત્સવ મનાવ્યો. આ વિજય ઉત્સવમાં પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ, અરવલ્લી કોંગ્રેસ પાર્ટી પ્રમુખ કમલેન્દ્રસિંહ, જિલ્લા ઉપપ્રમુખ જયદત્તસિંહજી પુવાર, તાલુકા પ્રમુખ વદનસિંહજી, જિલ્લા મહિલા પ્રમુખ કલાબેન ભાવસાર, શહેર પ્રમુખ રાહુલભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં કોંગ્રેસ સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ફરી બોલો. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરી, જેના ઉપર પશુપાલકો હંમેશા ખૂબ મોટી આશાઓ લઈને બેસતા હોય છે, એવી આ ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગત રોજ જે યોજાઈ, એની અંદર આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટી શ્યામ ન્યાય દંડ દરેક પ્રકારની સત્તાનો દુરુપયોગ કરીને 15 જણાને બિનહરીફ કર્યા. અમારા નેતા જશુભાઈ પટેલ, જે બાયડના પૂર્વ ધારાસભ્ય છે અને હર હંમેશ સહકારની અંદર આગળ પડતા છે, એઓ ગઈ વખત પણ ડિરેક્ટર તરીકે ચૂંટાયા હતા. આ વખતે એમના ઉપર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ જે જોર જોમ કર્યો, છતાંય પણ એ ડગ્યા નહીં અને લોકશાહીમાં માની અને લોકોના મતનો અધિકાર જે ડેરીના ચેરમેને મળે એના માટે ચૂંટણી લડ્યા અને લોકોએ વિશ્વાસ મૂક્યો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની 910 મંડળીઓ અને 910માંથી 904 લોકોએ જે મતદાન કર્યું એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ભય બતાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના શાસકો, તેની સામે આ જનતા જો ચૂકશે નહીં અને લોકશાહીની જે બચાવ કર્યો અને જશુભાઈના અંદર જે વિશ્વાસ મૂકી એમને જીતાડીને સાબિત કર્યું કે આ જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારનો તમારો ભય અને ડર રહેવાનો નથી. અને આવા નેતા જ્યારે જીતીને સાબર ડેરીમાં જશે ત્યારે જે દૂધ મંડળીઓ છે એમને ન્યાય આપવાનું કામ અમારા જશુભાઈ પટેલ ચોક્કસપણે કરે છે એવી અમે આપણી જોડે આશા એમની જોડેથી રાખીએ છીએ. અને તમામ ડિરેક્ટરોનો હું આભાર વ્યક્ત કરું છું કે જશુભાઈમાં જે વિશ્વાસ મૂકી જીતાડ્યા છે એમનો વિશ્વાસ કાયમ રહેશે. જય હિન્દ, જય ભારત.
કોંગ્રેસ પાર્ટી.
સાબરકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સાબર ડેરીની નિયામક મંડળની ચૂંટણી, ગુજરાત સરકારની હિટલરશાહી, ભારતીય જનતા પાર્ટીની હિટલરશાહીની વચ્ચે 15 બેઠક ધાક ધમકી અને ઈડી અને સીબીઆઈ જેવી સંસ્થાઓનો દુરુપયોગ કરીને, જીએસટીનો દુરુપયોગ કરીને 15 બેઠકો બિનહરીફ કરી, ત્યારે મને પણ ધમકી મળી હતી કે ખેંચી લ્યો, કેસ પહેરી લ્યો. પણ મેં એક જ જવાબ આપ્યો હતો, હું હાર પસંદ કરીશ પણ આ કેસ પહેરવાનું ક્યારે. સાબર ડેરીની ચૂંટણીમાં બે જિલ્લા, સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લાના મતોથી આ ચૂંટણી થઈ. એમાં દૂધ ઉત્પાદકોની લાગણી માગણીને જ્યારે મારા તરફી એમની લાગણી હતી, એના કારણે જબરજસ્ત વોટની લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલા 15ની ધાક ધમકી વચ્ચે પ્રજાએ અને મતદારોએ મને મત આપીને જ્યારે વિજયી બનાવ્યો, ત્યારે કોંગ્રેસ અને આ મતદારો અને દૂધ ઉત્પાદકોનો હિત ક્યાંય પણ ન જોખમાય એની જવાબદારી હું સ્વીકારું છું. ક્યારે પણ આ દૂધ ઉત્પાદકોને એક રૂપિયાનું પણ નુકસાન નહીં થવા દઉં એની ખાતરી આપું છું. અને મારા કાર્યકરો થકી, એમના થકી મારો વિજય નથી, અમારા કાર્યકરોનો વિજય છે, મારા મતદારોનો વિજય છે, દૂધ ઉત્પાદકોનો વિજય છે. એમના હિત માટે કાયમ માટે હું જાગતો રહીશ.
આગામી લોકસભાની ચૂંટણીને લઈ કેવી રણનીતિ રહેશે સાહેબ?
આગામી લોકસભાની ચૂંટણી જ્યારે પાર્ટી જે હુકમ કરે તે પાર્ટી માટે બધું જ કરવા માટે, હોમાવા માટે, ઘસાવા માટે અને કોંગ્રેસ પાર્ટી માટે બધું જ કરવા માટે અમારી અને અમારી ટીમની પૂરી તૈયારી છે.